હલો, નમસ્કાર. તો આપણે વરસાદને જે દવા બાકી રહી હતી એ પાછી ચાલુ કરી દીધી છે. પંપ ભરી લઈએ. કન્ટિન્યુ આપણે હવે દવા છાંટવાનું ચાલુ કરી દઈએ. પહેલાં પહેલાં ચાહત લઈ લઈએ. તો જો આ મગફળી, આમાં આપણે દવા છાંટવાની છે. તો તે દિવસ તો પેલો બોલેરો આવીને મજૂર આવ્યા છે, તરબૂચ. હા, બાજુવાળા ભાઈના તરબૂચ વેચાવાનું ચાલુ થઈ ગયું છે અને આપણે વરસાદના કંઈ તરબૂચ ખાવા નથી. આપણે દવા ચાલુ કરી દીધી. જો પંપ આપણે પાછળ ભરાવી દીધો છે, જોઈ શકો છો આપ. આપણે આ કાલે બે દી ત્રણ દી પહેલાં અહીંયા છાંટેલી, પણ હવે ધોવાઈ ગઈ છે, એટલે ફરીથી શરૂઆત કરી દઈએ દવા છાંટવાની. તો ફરીથી આ ચાર પંપ છાંટવા પડશે આપણે, કારણ કે છાંટ્યા પછી તરત જ વરસાદ આવી ગયો હતો. તો ચાલો ચાલુ કરીએ દવા. અરે રે રે રે, દવા નીકળી જબર. આપણે આ નવું બિયારણ વાવેલું છે. બિયારણનું નામ તો ખબર નથી. એક સોળ ક્યારા જેવું આપણે અલગથી વાવેલું છે. આપણે અત્યારે જે દવાનો સ્પ્રે કરી રહ્યા છે એ અલગ બિયારણ છે. લગભગ ગિરનાર ચાર જેવું જ આનું આમ દાણો છે, એ ગિરનાર ચાર જેવો જ લાગતો હતો જ્યારે આપણે વાવેલું ત્યારે. પાકે કેવી છે, ઉતારો કેવો આવે છે એ આપણે હવે જોવાનું રહેશે. અને ત્યાં આપણે અડધેથી સોળ ક્યારા છોડીને બીજું આ આગળ જે ખેતર આપ જોઈ રહ્યા છો એ આપણે ઓગણચાલીસ નંબરની માંડવી છે. અને અત્યારે હાલ આપણે ફૂગનાશક અને પ્રોક્લેમ ઈયળ માટે ટાટાનું રિલોન યુઝ કરેલું છે આપણે. તો આગળ વિડીયોમાં બતાવું તમને, આપણે દ્રાવણ કરેલું છે. અને આ બાજુવાળા ભાઈની માંડવી પણ પીળી પડી ગઈ છે, આપણી ફરીથી પીળી દેખાવા માંડી છે. લગભગ ફરીથી એક રાઉન્ડ આપણે હીરાકણી અને મોરથુથું પ્લસ લીંબુના ફૂલ અથવા તો લીંબુના રસનો ઉપયોગ કરીને આને સ્પ્રે કરવો પડશે. તો વરસાદ કન્ટિન્યુ લગભગ ત્રણ દિવસ કન્ટિન્યુ પડ્યો. અને અમારો પાછળ એક ખેતરની પાછળ ડેમ છે ગામનો, એ ડેમ પર તમને આગળ વિડીયોમાં બતાવીશ. આગળ વિડીયોમાં તમને જણાવ બતાવીશ. ફૂલે ફૂલ ડેમ થઈ ગયો છે અને હવે એ લગભગ એ ઓવરફ્લો થાય એટલે રસ્તામાં પાણી નીકળી જાય છે, એનો નિકાલ છે ત્યાં. તમને આગળ વિડીયોમાં બતાવું ડેમ કેવો અમારો ઓવરફ્લો ફૂલ ભરાઈ ગયો છે, ઓવરફ્લો થઈ ગયો છે. હવે શિયાળુ વાવેતર માટે હવે પાણી જમા થઈ ગયું છે. તો સામે એક બોલેરો દેખાતો હશે પણ કેમેરામાં નહીં દેખાય. એ ભાઈના તરબૂચ પાકી ગયા છે, વરસાદના અત્યારે તરબૂચ ભરે છે. અને આપણે જો દવા ચાલુ કરી દીધી છે. તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ખેડૂત મિત્રો. અને તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડે છે એ પણ જણાવજો. લગભગ સૌરાષ્ટ્રમાં તો લગભગ દરેક વિસ્તારમાં અત્યારે જળબંબાકાર થઈ ગયું છે અને લગભગ ઘણા ખેડૂતના પાકમાં નુકસાન પણ આવ્યું છે અને ગામડાઓ ઘણા આપણા ડૂબી પણ ગયા છે. તો વરસાદ થોડોક ટાઈમ રહી જાય તો હવે બધાને રાહત મળશે. અમારી પાછળ આપ જોઈ શકો છો, આ ડેમનું કોયડી પાછળ જ પાણી આવી ગયું છે બધું. તો બધું ટોટલ ડેમ આટલા સુધી આપણે ભરાઈ ગયો છે. અને આપણો ઘનઘોર વડલો હતો, ઉનાળે આપણે કાપી નાખેલો. અને વરસાદ જો ફૂલ ગતિમાં આ બાજુ જ આવે છે. અને બાજુવાળા ભાઈએ ચા મૂક્યો છે એટલે ચા પીવા બરકે છે. તો આપણે થોડાક ચા પાણી કરતા આવી. આપણા ઓળખીતા છે અને શેઢા પાડોશી છે. તો જો આ બાજુથી પાણી આવે અને આ સાઈડ ડેમ છે, તો અહીંથી પાણી આગળ જતું હોય છે. અત્યારે ફૂલ ડેમ ભરાઈ ગયો એટલે આપણી ઓયડી પાછળ પણ પાણી ભરાઈ ગયા છે. જો આ બધું ત્રણ દિવસનો વરસાદ હતો, ત્રણ દિવસની અંદર ડેમ ભરાઈ ગયો છે. અહીંયા એક ભાઈ વાવેલી છે ડુંગળી, ક્યારામાં હજી ક્યાંક ક્યાંક દેખાય છે, લગભગ વિડીયોમાં નહીં દેખાય. અને આગળ એમને મલ્ચિંગ કરેલું છે, લગભગ રેવા અથવા સાનિયા મરચીનું વાવેતર એમને કરેલું છે. અને આપણા પડોશી ભાઈની માંડવી, તો ચા પાણી કરવા બોલાવે છે, તો ચા પાણી આપણે કરતા આવી. તો જો આવી રીતના ડ્રીપ પાથરેલી છે, મલ્ચિંગ કરેલું છે. અને ચાલો હવે ચા પીને પછી મળીએ.
મિત્રો, આપણે આવી ગયા છે પાછળ ખેતરમાં અને આપણે અત્યારે દવા છાંટતા હતા માંડવીમાં, પણ આ વરસાદે કંઈ છાંટવા દીધી નહીં. તો આપણે આગળ વિડીયોમાં વાત કર્યું એમ કે આપણો ડેમ ભરાઈ ગયો છે, એટલે શિયાળુ વાવેતર માટે હવે કોઈ ચિંતાનો વિષય આપણને રહેશે નહીં. કારણ કે જો પાછળ આપણા કપાસ છે, આ ઉરવેલા છે અને થોડાક આ બાજુ પાછળ છે પેલી સાઈડ, પણ એ થોડાક વરસાદના પાણી ઉગેલા છે, એટલે થોડાક નાના મોટા થઈ આગળ પાછળના થઈ ગયા છે. તો ચાલો તમને ડેમ બતાવું અને આપણા કપાસ તમે જુઓ તો આપણો કપાસ છે મોટો, આ ઓરવેલો છે, ખાલા છે, ખાલા ચોપાયેલા છે નાના નાના. તો આપણે આ રીતના ખાલા પાછળથી નાખ્યા છે. હવે હાથી હાંકવામાં થોડુંક પ્રોબ્લેમ તો થશે. તો આ રહ્યો આપણો ડેમ, તો એકદમ શેડેડ ડેમ છે આપણો. બસ અહીંથી જ આપણે તમને બતાવું નજીકથી. જો આ આપણે પાણી નીકળવા માટેનું બનાવેલું છે ખેતરનું, બરાબર. અહીંથી ખેતરનું પાણી બધું એમ નીકળે, એટલે અહીંયા આપણે ડેમ ખાલી ચાર પાંચ ફૂટ જ છે, એટલું એ ના કહેવાય, નજીક જ છે. જોઈ લો, આ મારો હાથ છે ને, આપણો શેઢો અને આ ડેમ છે. કે આખું ડેમ ભરાયેલું છે. આ બીજા ગામનું બોર્ડર આવી જાય અહીંથી, એટલે ટૂંકમાં આ સાઈડ એક ગામનું પાણી આમ આવે અને આ બધું ગામનું ખેતરોનું બધું પાણી ભરાય ને આ ડેમ આપણો ફૂલ અત્યારે થઈ ગયો છે. હવે જ્યારે વરસાદ થશે ત્યારે આ જે દિવાલ રહી ને એ દિવાલમાંથી ટપીને પાણી આ કપાસવાળા ખેતરમાં અડધે સુધી પહોંચી જાય, એટલે મિનિમમ પંદરથી વીસ ફૂટની અંદર આપણે આ કપાસ લગભગ ભેજ થઈ જતો હોય છે અને ટૂંકમાં જ આવી જાય. અને સામે આ જે બાવર રહ્યો ને એ ભાઈને તો પાછળ બધું રેચક જ થઈ જાય છે, કારણ કે એમને થોડુંક નીચું ખેતર છે અને આ જે છે થોડીક ભરતી કરેલી છે, એટલે કપાસ તોય આપણો થોડો ઘણો બગડે જ છે. અત્યારે તો આટલું પાણી જો આટલું બાકી છે, પછી તો ભરાઈ જશે. તો આ રીતના આપણો ડેમ ભરાઈ ગયો છે. અને તમારે કેવો વરસાદ પડે છે એ બાજુ જરા કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, અને તમે ક્યાંથી વીડિયો જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો. અને સપોર્ટ માટે પ્લીઝ વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કપાસ તમને બતાવી દઉં. તો ચાલો હવે આપણે ડેમ જોઈ લીધો. તો હવે માંડવી આપણે દવા સવારે ચાલુ કરી હતી, પણ માંડવીમાં દવા મારતા મારતા કંઈ આપણે રિઝલ્ટ મળે એવું નથી. જો વરસાદ એકદમ ચડી જ ગયો છે અને લગભગ સવારથી સાડા દસની આજુબાજુથી રેડકા ચાલુ થઈ ગયા છે, એટલે કદાચ આપણે જે પંપ છાંટ્યા ને એ પંપ પણ પાછા આપણે છાંટવા પડશે. તો આ કપાસ છે આપણો, તો આ કપાસમાં કંઈક જીવાતના ભમરી છે. તો આ કપાસ સુપરકોટ બિયારણ છે અને આ ઓરવેલ કપાસ છે. તો માંડવી બતાવું, માંડવી આપણી ફરીથી પીળી પડી ગઈ છે. વરસાદ કન્ટિન્યુ ચાર દિવસથી ચાલુ ને ચાલુ જ છે, એટલે ડેમ પણ ભરાઈ ગયો. ડેમ ભરાવે પ્લસ આપણને થોડીક નુકસાની પણ આવે. માંડવી પીળી પડી ગઈ છે. ખાતર આપણે વરસાદ પહેલાં નાખેલું હતું, તો એ છતાં હવે પાછી આપણે તમે વિડીયોમાં જોઈ શકો છો સામે મારા હાથ આગળ એ આપણે મોરથુતું, હીરાકણી અને લીંબુના ફૂલ અથવા લીંબુનો રસ નાખીને આપણે છંટકાવ કરેલો હતો. રિઝલ્ટ પણ મળેલું હતું, પણ વરસાદના કારણે લગભગ પીડિત પડી ગઈ છે. એટલે શાયદ આપણે એક ફરીથી એક રાઉન્ડ આપણે આનો લેવો પડશે. તો આ કપાસ છે આપણો. તો કપાસ માટે એક લાઈક કરી દેજો મિત્રો. તમે કયો કપાસ વાવ્યો છે એ જરૂર કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. સામેવાળા ભાઈને તરબૂચનું કામ ચાલુ છે, ચાલુ વરસાદે તરબૂચ ઉતારે છે. તો આ જો આપણી માંડવી અત્યારે પીળી પડી ગઈ છે. જો આ કંઈક અલગ વેરાયટી છે, નામ તો ખ્યાલ નથી. આ સોળ ક્યાર આપણે વાવેલા છે ખાલી અખતરા પૂરતા. તો અહીંયાથી સોળ ક્યારા પૂરા થાય એટલે ઓગણચાલીસ નંબરની માંડવી ચાલુ થાય છે અહીંયાથી, લગભગ અહીંયાથી. તો આ જે છે એ ઓગણચાલીસ નંબરની માંડવી છે અને આપણે પાહતરી દવા મારેલી છે આમાં. તો આમાં જો આમાં કાળાશ પડી ગઈ છે, કાળી પડી ગઈ છે અને આ જે આગળ મારેલી વરસાદ પહેલાં એ પીળી પડી ગઈ છે. અને હવે અહીંયા છે થોડુંક કપાસ થોડોક નબળો છે, આ વરસાદના પાણી ઉગેલો છે. અને આપણે ભરત માટે ચાર પાંચ હાયરું મકાઈની કરેલી છે. તો મિત્રો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ વરસાદથી ના પાણી ઉગેલો વરસાદ કપાસ છે અને આ સામેવાળો છે એ આપણે ઓરવીને વાવેલો કપાસ છે. તો આ મકાઈ આપણે બળદ માટે વાવેલી છે. અને જો અડધો ડેમ આ બાજુ પણ આવે છે ત્યાં આપણી ઓયડી સુધી, તો અહીંયાથી આપણે વસારે હાયલા જઈ. જો આ ઓગણચાલીસ નંબરની મગફળી છે. જો અત્યારે વરસાદ થયો એમાં પાણી આ ભરેલા જ છે, પણ બે વાગતા સુધીમાં અત્યારે લગભગ પોણો એક થયો છે. જો થોડોક પવન આવે અને ખરી જાય ને તો આપણે ફરીથી દવાનો છંટકાવ કરવો છે. તો જો આ પાણી ભર્યા છે હજી પાન ઉપર, થોડુંક પાણી ઉડે એટલે દવા આપણે ચાલુ કરી દઈશું.